રાજ્યમાં અઠ્યાવીસ હજાર બેંક ખાતાઓ અનફ્રીઝ કરાયા. નમસ્કાર, સ્વાગત છે આપનું આરબી ન્યૂઝના ટોપ ટેન સમાચારમાં. હું Ashwin Rathod. ગુજરાત ગૃહ વિભાગનો સાયબર ક્રાઇમ પ્રત્યે સરાહનીય પગલું, અઠ્યાવીસ હજાર બેંક ખાતાઓ અનફ્રીઝ કરાયા. જૂના શિક્ષકોની ભરતી અંગે નવા નિયમો જાહેર, પાંચ વર્ષનો અનુભવ હોય તો અરજી કરી શકાશે. કોંગ્રેસની ન્યાય યાત્રા નવમીએ મોરબીથી શરૂ કરીને સાત દિવસમાં ત્રણસો કિલોમીટર અંતર કાપશે. ઇન્ફોસિસ કંપનીને આપેલી બત્રીસ હજાર ચારસો ત્રણ કરોડની જીએસટી નોટિસ કર્ણાટક સરકારે અંતે પાછી ખેંચી. રૂપિયા બે હજારના દરની અઠ્ઠાણું ટકા નોટો બેંકોમાં પરત. એકત્રીસમી જુલાઈ સુધી સાત પોઈન્ટ અઠ્યાવીસ કરોડથી વધુના રિટર્ન ફાઇલ થયા. જુલાઈમાં જીએસટી કલેક્શન દસ ટકા વધી રૂપિયા એક પોઈન્ટ બ્યાસી લાખ કરોડ પર પહોંચ્યું. બાંગ્લાદેશમાં હિંસા પછી પીએમ શેખ હસીનાએ જમાતે ઇસ્લામી પર પ્રતિબંધ મૂક્યો. જો ઈરાન ઇઝરાયલ પર હુમલો કરશે તો અમેરિકા ઇઝરાયલની પડખે ઊભું રહેશે, જો બાઇડેન. અમેરિકાની ચીપ નિર્માતા કંપની ઇન્ટેલે તેમના અઢાર હજાર કર્મચારીઓની છટણી કરી. તો આ હતા આજના ટોપ ટેન સમાચાર અને હું હતો આપની સાથે Ashwin Rathod. જય હિન્દ, જય ભારત.